આ Nadiad સંતરામ રોડ અને વાણિયાવાડને જોડતો મુખ્ય માર્ગ છે. અહીંયા મહાનગરપાલિકાના અધિકારીઓ, નડિયાદના સ્થાનિક નેતાઓની રોજની અવરજવર છે. અઠવાડિયા 10 દિવસ પહેલાં અહીંયા 100 મીટરે જ એક ખાડો પડેલો છે, એ 10 દિવસે પૂરવામાં આવ્યો. એની જોડે બીજો ભૂવો પડ્યો છે, મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડ્યો છે. છતાં પણ આ ઓફિસમાં બેસી રહેનાર અધિકારીઓને આ પૂરવાની જરા પણ તસદીલ લેતા નથી. આ ખાડાના કારણે જો નડિયાદના નાગરિકો પડ્યા તો એમને હોસ્પિટલની લાંબો પથારી વશ થવાનો વારો આવશે, અથવા જો આ વળાંક મુખ્ય વળાંક ઉપર છે, જો કોઈ સ્પીડમાં બી અહીંયા પડ્યું ને તો એનું મરણ પણ થઈ શકે છે. તેમ છતાં આ મહાનગરપાલિકાની ઓફિસમાં બેસી રહેલા અધિકારીઓ છેલ્લા 5 દિવસથી પડેલા આ ખાડાને જો પૂરી ના શકતા હોય તો અમારે આ ઘોર નિંદ્રામાં સૂતેલા લોકોને જગાડવા માટે આ રીતનું એક બોર્ડ મૂકવું પડ્યું છે. અને બીજા નડિયાદમાં જ્યાં જ્યાં આવા ખાડા હશે ત્યાં અમે મૂકી,
તમે આટલા આવા કેટલા સાઇન બોર્ડ બનાવ્યા છે?
હવે અમે 25 સાઇન બોર્ડ બનાવડાયા છે. જ્યાં જ્યાં આવા ખાડા હશે ત્યાં બધે જ હવે મૂકી અને સૂતેલા તંત્રને જગાડવાનો બરાબર મહેનતથી પ્રયત્ન કરીશું.
હાર્દિકભાઈ, બીજી એક વાત કરું, વરસાદ આવવાની તૈયારીમાં છે અને જો વરસાદનું પહેલું ઝાપટું પડી ગયું તો કદાચ નડિયાદમાં 5-7 ઇંચથી ઓછો વરસાદ પડતો નથી, ત્યારે આ ખાડો કેટલો જોખમી બનશે તો એની ગંભીરતા તમારે કમિશનર સાહેબને સમજાવવી જોઈએ.
આજે એટલે જ તમારા બધાના માધ્યમથી કમિશનર સાહેબ સુધી આ ફોટા જાય, આ વિડીયો જાય અને કમિશનર સાહેબ જુએ અને સૂતેલું તંત્ર ઝડપથી જાગી અને આ આખા ચોમાસા દરમિયાન ને ચોમાસા પછી પણ આ જગ્યા પર ફરી ભૂવો ના પડે તેના માટે એ લોકો ઝડપથી કાર્યવાહી કરે તે બદલ આપણે એમને રજૂઆત કરી છે.
સાથે સાથે એક વાત બીજી લઈ લઈશ કે નડિયાદના નગર જે ગરનારા 3 કે 4 ગરનારા છે એ પહેલાં જ વરસાદમાં ભરાઈ જાય છે, તો એ બાબતો તમે કમિશનર સાહેબ જોડે એ બાબતની કોઈ ચર્ચા કરી છે કે પહેલાં વરસાદની અંદર આ નાળા ભરાઈ જશે અને જો ભરાઈ જશે તો કેટલા કલાકની અંદર ખાલી કરી અને પ્રજાને રસ્તાઓ ભોગવી શકશે અને કંઈ તકલીફ ના પડે, એ બાબતની કોઈ ચર્ચા તમારા મારફતે કરવામાં આવી છે?
અમે જ્યારે કમિશનર સાહેબને પ્રથમવાર મુલાકાતે ગયા હતા ત્યારે લેખિત પણ આપ્યું છે અને તેમની પાસે મૌખિક પણ ચર્ચા કરેલી છે. તથા અમે વારંવાર મુખ્યમંત્રીશ્રીથી લઈ અને લાગતા વળગતા દરેક મિનિસ્ટ્રીને, દરેક ડિપાર્ટમેન્ટને આ કાંસ જે ભરાઈ ગયા છે, જેની સફાઈ નથી થતી ને જેના કારણે આ વરસાદી કાંસ છે, પણ આ દરેક કાંસોમાં ગટરના પાણી ભરાયા છે અને જેને કારણે આ પાણીને લીધે નડિયાદમાં પાણી ભરાઈ રહે છે અને ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ રહે છે, તેના બાબતે અમે વારંવાર રજૂઆત કરી છે. અને પર્કોલેટેડ બોર બનાવવામાં આવે તેની પણ લેટેસ્ટ એટલે આજે અમે રજૂઆત કરી છે કે જેને કારણે આ પાણી ભૂગર્ભ જળમાં જાય અને એનું સેવ થાય.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.